Uttar Pradeshમાં અનેક જિલ્લામાં સતત વરસાદને પગલે પૂરની સ્થિતિ સર્જાઈ છે. Uttar Pradeshના જાલોનમાં પૂરની ગંભીર સ્થિતિ. પાહુજ નદીના પાણી ગામમાં ઘૂસી જતા આખે આખા ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જાલોન જિલ્લામાં 8થી વધુ ગામોનો સંપર્ક કપાયો. અવિરત વરસાદથી જાલોન જિલ્લામાં પાહુજ નદીના પાણી અનેક ગામમાં ફરી વળ્યા છે. પૂરની સ્થિતિ વચ્ચે એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક પ્રશાસન દ્વારા સતત રાહત અને બચાવ કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે. તો Uttar Pradeshમાં પૂરની સ્થિતિ, જાલોન જિલ્લામાં 8થી વધુ જે ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા અત્યારે હાલ રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. સ્થાનિક પ્રશાસન અત્યારે હાલ બચાવ કાર્યમાં જોડાયું છે. Uttar Pradeshના જાલોનમાં પૂરની ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનીય પ્રશાસન દ્વારા અત્યારે હાલ સ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. તો લોકોને બચાવવા માટે પણ અત્યારે હાલ કામગીરી હાથ ધરવામાં આવી છે. Uttar Pradeshના જાલોનમાં પૂરના કારણે સ્થિતિ અત્યારે હાલ વિકટ બનતી જોવા મળી રહી છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે.
रात से ये मऊ गांव पूरा चारों तरफ से घिर गया है। बहुत सारा यहाँ लोगों का नुकसान हुआ है, तमाम घर गिर गए हैं, तमाम जानवरों का भी पानी में डूब गए हैं। मऊ में भी एनडीआरएफ की टीम पूरी आ चुकी है, लोगों को रेस्क्यू किया जा रहा है, उनका सामान निकाला जा रहा है, सारे लोग सुरक्षित हैं। जिलाधिकारी जी, पुलिस अधीक्षक महोदय, एडीएम साहब, सारे लोग, एसडीएम, सब लोग यहाँ मौके पर मौजूद हैं।